હે ભગવાન, મેં કયા પાપ કર્યા છે કે આ પોપટ સાથે મારા લગ્ન થઈ ગયા? હવે હું શું કરું? કોઈ કહો તો ખરા.
શું થયું જ્યારે એક છોકરીના લગ્ન પોપટ સાથે થઈ ગયા? જી હા, તમે સાચું સાંભળ્યું. એક સુંદર છોકરીના લગ્ન એક પોપટ સાથે થઈ ગયા અને ત્યાર પછી તે પોપટે છોકરી સાથે જે કર્યું તેને જોઈને બધા આશ્ચર્યમાં પડી ગયા. આખરે એવું કેમ થયું કે છોકરીને એક પોપટ સાથે લગ્ન કરવા પડ્યા? ચાલો જાણીએ. ઘણા સમય પહેલાની વાત છે. ચારે બાજુ હરિયાળીથી ભરેલું એક નાનકડું ગામ હતું, જ્યાં લોકો સાદગીથી જીવન વિતાવતા હતા. તે જ ગામમાં કાંતિલાલ નામનો એક વ્યક્તિ પોતાની પત્ની શાંતિ અને પુત્રી સોનલ સાથે રહેતો હતો. કાંતિલાલ પોતાના આખા ગામમાં પોતાની સચ્ચાઈ, ઈમાનદારી અને સારા સ્વભાવ માટે જાણીતો હતો. તે એટલો સીધો સાદો માણસ હતો કે જો કોઈ તેની પાસે મદદ માંગે તો તે કોઈ પણ સ્વાર્થ વિના, કંઈ વિચાર્યા વગર તેની મદદ કરવા તૈયાર થઈ જતો. ચાહે ખેતરનું કામ હોય, કોઈ ગરીબનું દુઃખ હોય અથવા કોઈ પાડોશીની મુશ્કેલી, કાંતિલાલ હંમેશા સૌથી આગળ ઊભેલો દેખાતો હતો. તેની પત્ની શાંતિ સ્વભાવે ખૂબ જ શાંત અને સહનશીલ હતી, પરંતુ તેનું સ્વાસ્થ્ય મોટે ભાગે સારું નહોતું રહેતું. અવારનવાર તે કોઈને કોઈ બીમારીથી ઘેરાયેલી રહેતી. તેમની પુત્રી સોનલ ગામની સૌથી સુંદર અને સંસ્કારી છોકરી માનવામાં આવતી હતી. તેની આંખોમાં એક અલગ જ માસુમિયત હતી, ચહેરા પર સાદગીની ચમક અને વ્યવહારમાં અદ્ભુત વિનમ્રતા. તે પોતાના માતા પિતાની દરેક વાત માનતી હતી અને પૂરા મનથી તેમની સેવા કરતી હતી. કાંતિલાલ રોજ સવારે સૂર્ય નીકળે તે પહેલા ઉઠી જતો. થોડી ચા પીને તે પોતાના ખેતરો તરફ નીકળી જતો, જ્યાં આખો દિવસ સખત મહેનત કરતો. આ બાજુ સોનલ ઘરનું બધું કામ સંભાળતી. ચૂલ્હો, સાફ સફાઈ, પાણી ભરવું, પશુઓની દેખભાળ, બધું જ તે કરતી. સાથે જ તે પોતાની માં શાંતિનું પણ પૂરું ધ્યાન રાખતી. જ્યારે શાંતિની તબિયત વધુ ખરાબ થઈ જતી તો સોનલ તેની પાસે બેસીને તેના માટે દવાઓ લાવતી, તેમનું માથું દબાવતી અને તેમને હિંમત આપતી. એક દિવસ અચાનક શાંતિની તબિયત ખૂબ જ વધારે બગડી ગઈ. તે દિવસે સવારથી જ તે કંઈક અજીબ લાગી રહી હતી. તેનો શ્વાસ ભારે હતો અને ચહેરો પીળો પડી ગયો હતો. સોનલ મા પાસે બેઠી હતી ત્યારે જ શાંતિએ બૂમ પાડીને આંખો ખોલી. સોનલ ગભરાઈ ગઈ અને જોર જોરથી બોલી, "માં, માં, તમને શું થયું? તમે ઠીક તો છો ને?" તેના અવાજમાં ડર સ્પષ્ટ ઝલકતો હતો. શાંતિએ ખૂબ મુશ્કેલીથી સોનલને પોતાની પાસે બોલાવી. તેમનો અવાજ કમજોર હતો, પરંતુ શબ્દોમાં ગહેરી ચિંતા છુપાયેલી હતી. તેમણે કહ્યું, "દીકરી, હવે મારો કોઈ ભરોસો નથી. ખબર નહીં હું ક્યાં સુધી જીવતી રહીશ. તું પોતાનું અને પોતાના પિતાનું ધ્યાન રાખજે." આ સાંભળીને સોનલની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે રડતા રડતા બોલી, "માં, તમે આવું ના બોલો. તમને કંઈ નહીં થાય. હું છું ને તમારી પાસે."
સોનલને માની હાલત જોઈને ખૂબ ડર લાગી રહ્યો હતો. તે તરત જ ખેતર તરફ દોડી, જ્યાં તેના પિતા કામ કરી રહ્યા હતા. હાંફતી હાંફતી તે કાંતિલાલ પાસે પહોંચી અને બધી વાત જણાવી. કાંતિલાલ બધું છોડીને તરત જ ઘર તરફ દોડ્યો, પરંતુ જ્યારે તે અને સોનલ ઘરે પહોંચ્યા ત્યાર સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. શાંતિ આ દુનિયા છોડીને જતી રહી હતી. સોનલ આ જોઈને જોર જોરથી રડવા લાગી. તે માના શરીર સાથે વળગીને રડતા રડતા બોલી, ના માં, તમે અમને છોડીને ન જઈ શકો. મારા વગર તમે કેવી રીતે જતા રહ્યા? તે દિવસે કાંતિલાલ પણ ધ્રુસકે ને ધ્રુસકે રડ્યો. તેની જીવનસાથી, જેણે દરેક સુખ દુઃખમાં તેનો સાથ આપ્યો હતો, તે તેને એકલો છોડીને જતી રહી હતી. ઘરમાં સન્નાટો છવાઈ ગયો. તે ઘર, જે ક્યારેક શાંતિની હાજરીથી ભરેલું રહેતું હતું, હવે સૂનું સૂનું લાગવા લાગ્યું. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો, પરંતુ કાંતિલાલના દિલનું ખાલીપણું ઓછું ના થયું. તે રોજની જેમ ખેતરોમાં જતો, મહેનત કરતો, પણ તેનું મન કોઈ પણ કામમાં ના લાગતું. તેને દરેક ક્ષણે શાંતિની યાદ આવતી. સોનલ પોતાના પિતાની હાલત જોઈને ખૂબ દુઃખી થતી. તે પોતે પણ માને યાદ કરીને રડતી, પરંતુ પિતાની સામે પોતાના આંસુ છુપાવવાની કોશિશ કરતી. એક સાંજે જ્યારે કાંતિલાલ થાકીને ઘરે પરત આવ્યો તો તેનો ચહેરો ખૂબ ઉદાસ હતો. સોનલ આ જોઈને પોતાના આંસુ ના રોકી શકી. તે પિતા પાસે આવી અને બોલી, પિતાજી, તમે આટલું બધું કામ ન કરો, પોતાની તબિયતનું પણ ધ્યાન રાખો. કાંતિલાલે સોનલને પોતાની પાસે બેસાડી અને ભારે મનથી કહ્યું, દીકરી, જો હું કામ નહીં કરું તો ઘર કેવી રીતે ચાલશે? તારા લગ્ન કેવી રીતે થશે? આ સાંભળીને સોનલ રડી પડી. તે બોલી, પપ્પા, હું લગ્ન નહીં કરું. હું તમને છોડીને ક્યાંય નહીં જાઉં. કાંતિલાલે ઉદાસી ભરેલા સ્વરમાં કહ્યું, દીકરી, દરેક છોકરીને એક દિવસ તેનું ઘર છોડવું જ પડે છે. અમુક દિવસો આ જ રીતે વીતી ગયા. પછી એક દિવસ સાંજે કાંતિલાલ ઘરે વહેલો પરત આવ્યો. તે દિવસે તેના ચહેરા પર ઘણા દિવસો પછી સ્મિત હતું. સોનલે જ્યારે પોતાના પિતાને આટલા ખુશ જોયા તો તેને પણ સારું લાગ્યું. તેને ઉત્સુકતાથી પૂછ્યું, પિતાજી, આજે તમે આટલા ખુશ કેમ છો? કાંતિલાલે હસતા હસતા કહ્યું, દીકરી, ખુશ થવાની વાત છે. મેં તારા લગ્ન બાજુના ગામના જમીનદાર રમણલાલના પુત્ર રણજીત સાથે નક્કી કરી દીધા છે. આ સાંભળીને સોનલનું હૃદય બેસી ગયું. તેણે ધીમા અવાજમાં કહ્યું, પિતાજી, મેં તમને કહ્યું હતું કે હું લગ્ન કરવા નથી માંગતી. પરંતુ પોતાના પિતાના ચહેરા પર ખુશી જોઈને તે ચૂપ થઈ ગઈ. માના ગયા પછી તેણે પોતાના પિતાને ક્યારેય આટલા ખુશ નહોતા જોયા અને તે તેમની ખુશી છીનવવા નહોતી માંગતી. દિવસો વીતતા ગયા. લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ. ધીરે ધીરે લગ્નનો દિવસ પણ આવી ગયો.
તે દિવસે સોનલ દુલ્હનની જેમ તૈયાર થઈને પોતાના ઘરમાં બેઠી હતી. લાલ પાનેતરમાં તે અત્યંત સુંદર લાગી રહી હતી, પરંતુ તેની આંખોમાં આંસુ હતા. જાન આવવાની હતી ત્યારે તેના પિતા તેની પાસે આવ્યા અને બોલ્યા, દીકરી, હવે તારા લગ્ન થવાના છે. પોતાના નવા પરિવારમાં ખુશ રહેજે. પોતાના પતિને ક્યારેય એકલો ના છોડતી. ચાહે ગમે તે થાય, હંમેશા તેનો સાથ આપજે. એટલામાં જાન દરવાજે પહોંચી ગઈ. ઢોલ નગારાના અવાજ ગૂંજવા લાગ્યા. લગ્નની વિધિઓ શરૂ થઈ. સાત ફેરા પૂરા થયા. જેમ જ લગ્ન સંપન્ન થયા અને સોનલે રણજીતના ગળામાં વરમાળા પહેરાવી, તે જ ક્ષણે કંઈક એવું થયું જેને જોઈને બધાના હોશ ઉડી ગયા. રણજીત અચાનક એક પોપટના રૂપમાં બદલાઈ ગયો. ચારેય બાજુ અફરાતફરી મચી ગઈ. જાનૈયા, ગામવાળા બધા આશ્ચર્યમાં હતા. કોઈ કંઈ સમજી નહોતું શકતું. કોઈ કહેતું છોકરીનું ભાગ્ય ખરાબ છે, તો કોઈ કહેતું છોકરા પર કોઈ છાયો છે. કાંતિલાલ આ બધું જોઈને દંગ રહી ગયો. તેને ક્યારેય સપનામાં પણ આવું નહોતું વિચાર્યું. તેને ભારે હૃદયથી સોનલને કહ્યું, દીકરી, હવે આજ તારો પતિ છે. હવે તારે આની સાથે જ રહેવું પડશે. સોનલે પોતાના પિતાની વાત માની લીધી. ભારે મન અને ડરેલા હૃદય સાથે તે તે પોપટ સાથે પોતાના સાસરે જતી રહી. જેવી જ તે ત્યાં પહોંચી, લોકોની ભીડ ભેગી થઈ ગઈ. ગામની સ્ત્રીઓ તેને ટોણા મારવા લાગી. જુઓ, આ કેવી છોકરી છે જેનો પતિ લગ્ન થતાં જ પોપટ બની ગયો. સોનલ ચૂપચાપ બધું સાંભળતી રહી, આંસુ પીતી રહી અને પોતાના ભાગ્યને સ્વીકારતી ગઈ. સોનલ હવે પોતાની સાસરીમાં હતી, પરંતુ આ સાસરી કોઈ પણ નવી દુલ્હનના સપના જેવી નહોતી. તેની સાથે કોઈ માણસ નહીં, પરંતુ એક પોપટ હતો જેને બધા તેનો પતિ માનતા હતા. ઘરના આંગણમાં ઊભેલા લોકો તેને અજીબ નજરથી જોઈ રહ્યા હતા. અમુકની આંખોમાં દયા હતી તો અમુકની નજરોમાં ડર અને તિરસ્કાર. સાસુ સસરાનો ચહેરો પણ ઉતરેલો હતો. તેઓ સમજી નહોતા શકતા કે આ અનહોનીને કેવી રીતે સ્વીકારવી. ઘરની સ્ત્રીઓ અંદરો અંદર ધીમે ધીમે વાતો કરી રહી હતી. કોઈ કહેતું, આ છોકરી જરૂર પનોતી છે, તો કોઈ બોલતું, આવી વહુથી ઘરમાં કોઈ વિપત્તિ ના આવી જાય. સોનલનું હૃદય દરેક શબ્દ સાથે વધુ ભાંગી રહ્યું હતું, પરંતુ તેણે કોઈને જવાબ ના આપ્યો. તેણે પોતાના માથાનો પાલવ સરખો કર્યો અને ચૂપચાપ ઘરની અંદર જતી રહી. તે રાત્રે સોનલને એક નાનકડા રૂમમાં બેસાડી દેવામાં આવી. રૂમમાં તેની પાસે એ જ પતિ પોપટ ચૂપચાપ બેઠો હતો. સોનલે પહેલીવાર ધ્યાનથી તેને જોયો. લીલી પાંખો, ચમકતી આંખો, પરંતુ તે આંખોમાં એક અજીબ ઉદાસી હતી, જાણે તે કંઈક કહેવા માંગતો હોય પરંતુ કહી ન શકતો હોય. સોનલનું હૃદય ભરાઈ ગયું. તે ધીમે ધીમે પોપટ પાસે ગઈ અને જમીન પર બેસી ગઈ. તેણે ધીમા અવાજમાં કહ્યું, મને નથી ખબર કે આપણી સાથે આવું કેમ થયું, પરંતુ હવે હું તમને ક્યારેય એકલા નહીં છોડું. પોપટ તેને બસ જોતો જ રહ્યો. તેની આંખોમાંથી જાણે આંસુ છલકાઈ આવ્યા હોય.
સોનલે તેને ખવડાવ્યું, પીવડાવ્યું અને મનમાં ને મનમાં જ ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે તેને આ અજીબ સંબંધને નિભાવવાની શક્તિ આપે. બીજા દિવસથી સોનલે ઘરની જવાબદારીઓ સંભાળી લીધી. તે સવારે વહેલી ઉઠીને કચરા પોતું કરતી, ખાવાનું બનાવતી અને આખા ઘરનું કામ કરતી. કોઈ તેની સાથે સરખી રીતે વાત નહોતું કરતું. જ્યારે તે રસોડામાં જતી તો સ્ત્રીઓ ચૂપ થઈ જતી. ઘણીવાર તેને સંભળાતું કે તેની પીઠ પાછળ વાતો થઈ રહી છે, તેમ છતાં પણ તેને ફરિયાદ ન કરી. તેને બાળપણથી જ શીખવાડવામાં આવ્યું હતું કે પરિસ્થિતિ ચાહે ગમે તેવી હોય, પોતાનું કર્તવ્ય નિભાવવું સૌથી જરૂરી છે. દિવસભર કામ કરતા કરતા પણ તેના મનમાં એક જ પ્રશ્ન ફરતો રહેતો, આખરે તેના પતિ સાથે આવું કેમ થયું? તેણે તો ક્યારેય કોઈનું ખોટું નથી કર્યું, તો પછી આ સજા તેને કેમ મળી? રાત્રે જ્યારે બધા સૂઈ જતા તો તે પોતાના રૂમમાં જઈને પોપટ સાથે વાતો કરતી. તે તેને પોતાના આખા દિવસની વાતો કહેતી, પોતાનો ડર, પોતાની આશાઓ, બધું જ. પોપટ ધ્યાનથી તેની વાતો સાંભળતો, ક્યારેક ક્યારેક પાંખો ફફડાવતો, જાણે કંઈક કહેવા માંગતો હોય. સમય ધીરે ધીરે વીતતો ગયો. લોકો સોનલની મહેનત અને તેના ધૈર્યને જોવા લાગ્યા. જેઓ પહેલા તેને ટોણા મારતા હતા, હવે ચૂપ રહેવા લાગ્યા. ઘરના વડીલો પણ સમજવા લાગ્યા કે આ છોકરી કોઈ પણ પ્રકારે દોષી નથી. તેમ છતાં પણ તેનું જીવન સરળ નહોતું. દરેક તહેવાર, દરેક શુભ પ્રસંગે તેને પોતાના અધૂરાપણાનો અહેસાસ થતો. પાંચ વર્ષ વીતી ગયા. આ પાંચ વર્ષોમાં સોનલે ક્યારેય પોતાના ભાગ્યને કોસ્યું નહીં. તેણે પોતાના પતિને પૂરા મનથી સ્વીકાર્યો અને તે જ રૂપમાં તેની સેવા કરી. પરંતુ તેના મનની જિજ્ઞાસા હજુ પણ શાંત નહોતી થઈ. તે જાણવા માંગતી હતી કે શ્રાપનું મૂળ શું છે. એક દિવસ બપોરનો સમય હતો. સોનલ આંગણમાં કચરો વાળી રહી હતી, ત્યારે દરવાજા પર કોઈના આવવાનો અવાજ થયો. બહાર એક સિદ્ધ પુરુષ, એક મહાત્મા ઊભા હતા. તેમના ચહેરા પર તેજ હતું અને આંખોમાં ગહેરી શાંતિ. તેમણે ધીમા અવાજમાં કહ્યું, દીકરી, મને ભૂખ લાગી છે. શું તું મને થોડું ભોજન કરાવી શકે છે? સોનલે તરત જ સાવરણી એક તરફ મૂકી અને આદરથી હાથ જોડીને બોલી, મહારાજ, તમે અંદર આવો. તેણે તેમને આસન આપ્યું અને સાદા પરંતુ પ્રેમથી ભરેલા ભોજનની થાળી તેમની સામે મૂકી દીધી. મહાત્માએ ધ્યાનથી ભોજન કર્યું. ભોજન પછી તેમણે સોનલ તરફ જોયું અને પૂછ્યું, દીકરી, તારા પતિ ક્યાં છે? ક્યાંય દેખાતા નથી? આ સાંભળતા જ સોનલની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે થોડી ક્ષણ ચૂપ રહીને પોતાને સંભાળી અને પછી પોપટ તરફ ઇશારો કરીને બોલી, મહારાજ, આ જ મારા પતિ છે. મહાત્માએ જ્યારે પોપટને જોયો તો તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે ગહેરી દ્રષ્ટિથી તે પોપટને જોયો, જાણે તેની આત્માને વાંચી રહ્યા હોય. મહાત્માએ પૂછ્યું, દીકરી, આ બધું કેવી રીતે થયું? સોનલે પોતાના જીવનની આખી વાર્તા, લગ્નથી લઈને આજ સુધી એક એક વાત તેમને કહી દીધી. તે બોલતી રહી અને આંસુ વહેતા રહ્યા.
પોપટની આંખોમાંથી પણ આંસુ ટપકવા લાગ્યા. તે કંઈક કહેવા માંગતો હતો, પરંતુ માનવીય ભાષામાં બોલી નહોતો શકતો. મહાત્મા થોડીવાર ધ્યાનમાં બેસી રહ્યા. તેમના ચહેરા પર ગંભીરતા છવાઈ ગઈ. પછી તેમણે કહ્યું, દીકરી, તારા પતિ પર કોઈનો ભયંકર શ્રાપ છે. તે જ કારણે આ બધું થયું છે. સોનલે હાથ જોડીને તેમના ચરણોમાં બેસીને કહ્યું, મહારાજ, હવે તમે જ કોઈ ઉપાય જણાવો. હું પોતાના પતિને આવા હાલમાં વધારે નહીં જોઈ શકું. મહાત્માએ શાંત સ્વરમાં કહ્યું, આ શ્રાપનો ઉપાય તે જ કહી શકે છે જેણે આ આપ્યો છે. આ કહીને તેમણે ફરી ધ્યાન લગાવ્યું. થોડી જ ક્ષણોમાં એક ચમત્કાર થયો. પોપટ અચાનક માનવીય અવાજમાં બોલવા લાગ્યો. સોનલ આ જોઈને સ્તબ્ધ થઈ ગઈ. તેના મનમાં આશાનું એક કિરણ જાગ્યું. મહાત્માએ કહ્યું, હવે તું સ્વયં જણાય, તારી સાથે આવું કેમ થયું? પોપટે ઊંડો શ્વાસ લીધો અને બોલવાનું શરૂ કર્યું. આ વાત આજથી દસ વર્ષ પહેલાંની છે. મારા પિતા ગામના સૌથી અમીર જમીનદાર હતા. મને પોતાના ધન અને રૂપ પર ખૂબ ઘમંડ હતો. હું મારા ગામનો સૌથી સુંદર યુવાન માનવામાં આવતો હતો. તે આગળ બોલ્યો, તે જ સમયે અમારા ગામમાં એક વૃદ્ધ જાદુગરણી તેની પુત્રી ચંદ્રિકા સાથે આવી. તેની પુત્રી અત્યંત સુંદર હતી. એક દિવસ તે અમારા ઘરે મારા માટે પોતાની પુત્રીનો સંબંધ લઈને આવી. મારા પિતા જાણતા હતા કે તે સ્ત્રી જાદુગરણી છે અને તેની પુત્રી સાથે લગ્ન થવાથી મારું જીવન સુખી નહીં રહે. તેમણે સ્પષ્ટ ના પાડી દીધી. પિતાના ઇનકારથી તે જાદુગરણી ખૂબ નારાજ થઈ ગઈ. તેને મારી તરફ હાથ ઊંચો કરીને શ્રાપ આપ્યો કે જ્યારે પણ મારા લગ્ન થશે, હું પોપટમાં બદલાઈ જઈશ અને જો આ વાત કોઈને જણાવી તો મારી પત્ની પણ તે જ ક્ષણે પોપટ બની જશે. સોનલ દંગ રહી ગઈ. તેને હવે બધું સમજાઈ રહ્યું હતું. પોપટે આગળ કહ્યું, મારા પિતાને તે શ્રાપની સચ્ચાઈ ખબર હતી. તે જ ડરથી તેમણે કોઈને કંઈ ના જણાવ્યું, જેથી તું સુરક્ષિત રહી શકે. આ કહેતા કહેતા પોપટનો અવાજ ભરાઈ ગયો. આંગણમાં સન્નાટો છવાઈ ગયો. સોનલે ધ્રુજતા હાથોથી હાથ જોડીને કહ્યું, મહારાજ, હવે તમે જ અમને આ શ્રાપથી બચાવી શકો છો. મહાત્મા થોડીવાર વિચારતા રહ્યા. પછી તેમણે પોપટ તરફ જોઈને કહ્યું, હવે તારે તે જ કરવું પડશે જે હું કહું. મહાત્માએ ગંભીર અને શાંત સ્વરમાં પોપટ તરફ જોયું. તેમની આંખોમાં ગહેરી સમજ અને કરુણા હતી. તેમણે કહ્યું, વત્સ, જો તું સાચે જ શ્રાપમાંથી મુક્ત થવા માંગે છે, તો હવે તારે સ્વયં તે જાદુગરણી પાસે જવું પડશે. આ જ એકમાત્ર માર્ગ છે. સોનલ આ સાંભળીને ગભરાઈ ગઈ. તેનો ચહેરો પીળો પડી ગયો. તે તરત જ મહાત્મા પાસે આવીને બોલી, મહારાજ, તે જાદુગરણી ખૂબ ક્રૂર છે. જેણે વિચાર્યા વગર આટલો મોટો શ્રાપ આપી દીધો.
તે મારા પતિ સાથે કંઈ પણ કરી શકે છે. હું ડરું છું. મહાત્માએ સોનલ તરફ જોયું અને ખૂબ જ સ્નેહથી બોલ્યા, દીકરી, ડરને પોતાના મનમાં સ્થાન ન આપ. જ્યારે નિયત શુદ્ધ હોય અને ઉદ્દેશ્ય સાચો હોય, તો કોઈ પણ ખરાબ શક્તિ નુકસાન નથી પહોંચાડી શકતી. તારા ધૈર્ય અને સેવાએ જ આજે આ અવસર આપ્યો છે. પોપટ અત્યાર સુધી ચૂપચાપ બધું સાંભળી રહ્યો હતો. તેની આંખોમાં વર્ષોનો દર્દ અને પસ્તાવો સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. તેણે માનવીય અવાજમાં કહ્યું, સોનલ, જો આ કષ્ટનો અંત થઈ શકે છે, તો હું દરેક જોખમ ઉઠાવવા માટે તૈયાર છું. સોનલની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે ધીમેથી કહ્યું, મેં તમને હંમેશા તે જ રૂપમાં સ્વીકાર્યા છે, ચાહે તમે જેવા પણ રહો. પણ જો ભગવાને આજે આ માર્ગ બતાવ્યો છે, તો હું તમારો સાથ આપીશ. મહાત્માએ પોપટને વિસ્તારથી સમજાવ્યું કે તેને જાદુગરણીને શું કહેવાનું છે અને કેવી રીતે વિનમ્રતા બતાવવાની છે. તેમણે કહ્યું, તું તેની માફી માંગજે, કહેજે કે તું તેની પુત્રી સાથે લગ્ન માટે તૈયાર છે. તેના મનમાં તે જ ઈચ્છા સૌથી પ્રબળ છે. તે જ ઈચ્છા તેને તને શ્રાપમાંથી મુક્ત કરાવવા માટે વિવશ કરશે. બીજા દિવસે સવારે આકાશમાં હળવી લાલીમા ફેલાઈ રહી હતી. સોનલે પોપટને પોતાના હાથથી દાણા આપ્યા, પાણી પીવડાવ્યું અને ભીની આંખોથી તેને વિદાય આપી. પોપટ થોડીવાર સુધી તેને જોતો રહ્યો, જાણે તે પળને પોતાના મનમાં હંમેશા માટે કેદ કરી લેવા માંગતો હોય. પછી પોતાની પાંખો ફેલાવી અને ઉડી ગયો. સોનલ લાંબા સમય સુધી આંગણમાં ઊભી રહીને આકાશ તરફ જોઈ રહી. તેનું મન ડર, ઉમ્મીદ અને પ્રાર્થનાથી ભરેલું હતું. તે વારંવાર ભગવાનને એ જ કહેતી રહી કે તેના પતિને સુરક્ષિત પરત લાવે. બીજી બાજુ પોપટ ઉડતો ઉડતો ઘન જંગલની વચ્ચે બનેલી તે જૂની ઝૂંપડી સુધી પહોંચ્યો, જ્યાં જાદુગરણી રહેતી હતી. ઝૂંપડીની આસપાસ અજીબ નીરવતા હતી. સૂકા વૃક્ષો, તૂટેલી ડાળીઓ અને હવામાં એક રહસ્યમય સન્નાટો. જાદુગરણી ઝૂંપડીની બહાર બેસીને કોઈ મંત્રો બબડી રહી હતી. જેવી જ તેની નજર પોપટ પર પડી, તે થોડું હસી, જાણે તે પહેલેથી જ જાણતી હોય કે તે આવવાનો છે. પોપટ તેની સામે જમીન પર ઉતરી ગયો અને માથું ઝુકાવીને બોલ્યો, મને માફ કરી દો. મેં તમારી સાથે ખૂબ મોટો અન્યાય કર્યો. હું તમારી પુત્રી ચંદ્રિકા સાથે લગ્ન કરવા માટે તૈયાર છું. કૃપા કરીને મને મારા અસલી રૂપમાં લાવી દો. જાદુગરણીની આંખોમાં વર્ષોથી દબાયેલી લાલચ અને ક્રોધ એક સાથે ચમકી ઉઠ્યો. તે જોરથી હસી અને બોલી, આખરે તને મારી પુત્રીની કિંમત સમજાઈ જ ગઈ. હવે તું મારી સામે ઝૂક્યો છે. તેણે પોતાના કરચલીવાળા હાથ ઊંચા કર્યા, થોડા મંત્રો વાંચ્યા અને જોરથી ફૂંક મારી. જોતજોતામાં પોપટની પાંખો ખરવા લાગી. તેનું શરીર ફેલાવા લાગ્યું અને થોડી જ ક્ષણોમાં તે એક સુંદર યુવાનમાં બદલાઈ ગયો. રણજીત પોતાના અસલી રૂપમાં આવી ગયો હતો. રણજીતે જમીન પર પડીને જાદુગરણીના ચરણ સ્પર્શ કર્યા અને કહ્યું, તમારી કૃપાથી મને નવું જીવન મળ્યું છે. હું તમારો ઋણી રહીશ.
પછી તેણે હિંમત એકઠી કરીને કહ્યું, હું તમારી પુત્રી સાથે લગ્ન પોતાના ઘરે કરવા માંગુ છું, જેથી મારા માતા પિતા પણ આ લગ્નમાં સામેલ થઈ શકે. જાદુગરણી તેના મનમાં જીતની ભાવનાથી ભરેલી હતી. તેણે વિચાર્યું કે હવે તે જમીનદારના ઘરની માલિકન બનશે. તેણે રણજીતની વાત સ્વીકારી લીધી. તે તેની પુત્રી ચંદ્રિકાને લઈને તેની સાથે નીકળી પડી. બીજી બાજુ મહાત્માએ રણજીતના ઘરે પહોંચીને ઘરની ચારેય તરફ મંત્રોની રક્ષા શરૂ કરી દીધી હતી. તેમણે મુખ્ય દ્વાર પર એક અદૃશ્ય રેખા ખેંચી, જે સામાન્ય આંખોથી દેખાતી ન હતી, પરંતુ તેમાં શક્તિશાળી મંત્રોની ઊર્જા ભરેલી હતી. સોનલ ચૂપચાપ એક ખૂણામાં ઊભી રહીને બધું જોઈ રહી હતી. તેનું હૃદય ઝડપથી ધડકી રહ્યું હતું, પરંતુ તેને પોતાના વિશ્વાસ પર પૂરો ભરોસો હતો. થોડીવાર પછી રણજીત જાદુગરણી અને તેની પુત્રી સાથે ઘરે પહોંચ્યો. જેવો જ તેમણે દ્વાર પાર કર્યો, અચાનક ઝડપી પવન ફૂંકાયો. ઘરનું વાતાવરણ બદલાઈ ગયું. જાદુગરણી કંઈ સમજી શકે તે પહેલાં જ તે અને તેની પુત્રી ચંદ્રિકા બંને પોપટમાં બદલાઈ ગયા. તેઓ પાંખો ફફલાવીને આકાશ તરફ ઉડી ગયા અને થોડી જ ક્ષણોમાં આંખોથી ઓઝલ થઈ ગયા. ઘરમાં થોડી ક્ષણો સુધી સન્નાટો છવાયેલો રહ્યો. પછી સોનલની આંખોમાંથી ખુશીના આંસુ વહી નીકળ્યા. રણજીતે તેને ગળે લગાડી લીધી. તે ભાવુક સ્વરમાં બોલ્યો, સોનલ, જો તે પાંચ વર્ષ સુધી મારો સાથ ન આપ્યો હોત, જો તે મને આ રૂપમાં સ્વીકાર્યો ન હોત, તો આજે આ સંભવ નહોતું. સોનલ બોલી, પતિનો સાથ આપવો જ પત્નીનો ધર્મ હોય છે. મેં તે જ કર્યું. બંને મહાત્માના ચરણોમાં પડી ગયા. રણજીતે હાથ જોડીને કહ્યું, બાબા, તમે મને ફક્ત શ્રાપમાંથી જ મુક્ત નથી કર્યો, બલકે મારા જીવનને સાચી દિશા આપી છે. મહાત્માએ બંનેને આશીર્વાદ આપ્યા અને કહ્યું, જ્યાં પ્રેમ, ત્યાગ અને વિશ્વાસ હોય છે, ત્યાં કોઈ પણ શ્રાપ ટકી નથી શકતો. થોડા જ દિવસોમાં સંપૂર્ણ સચ્ચાઈ ગામવાળાઓની સામે આવી ગઈ. જેમણે સોનલને ટોણા માર્યા હતા તેઓ શર્મિંદા થઈ ગયા. તે જ લોકો હવે તેની પ્રશંસા કરવા લાગ્યા. રણજીત અને સોનલના લગ્ન ફરીથી વિધિવત થયા. આ વખતે કોઈ ભય નહોતો, કોઈ અભિશાપ નહોતો. આખું ગામ ખુશીઓમાં ડૂબી ગયું. ત્યાર પછી બંને સુખ અને સન્માન સાથે જીવન વિતાવવા લાગ્યા. આ વાર્તા વર્ષો સુધી લોકોની જીભ પર રહી. એક એવી છોકરીની વાર્તા જેણે પોપટને પણ પતિ માનીને રાખ્યો અને પોતાના પ્રેમથી ભાગ્યને બદલી નાખ્યું. તો દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. પસંદ આવી હોય તો લાઇક કરો, હાઇપ કરો અને Priya ni Varta ચેનલને સબસ્ક્રાઇબ કરો.